રાજ્યસભા માટે ભાજપે રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાને ગુજરાતમાંથી બેઠક ફાળવતા હવે રાષ્ટ્રીય કક્ષાએ Gujarat ભાજપનું વજન વધ્યું છે. અગાઉ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બંને ગુજરાતી છે, તો કેન્દ્રીય વિદેશ મંત્રી એસ જયશંકર પણ ગુજરાતમાંથી ચૂંટાયા છે. અને હવે જેપી નડ્ડા, કે જેઓ મૂળ હિમાચલના છે, તેઓને રાજ્યસભામાં રિપીટ કરીને ગુજરાતમાંથી મોકલાઈ રહ્યા છે. જ્યારે ચર્ચા એ પણ છે કે વર્તમાન પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને પણ આગામી ચૂંટણી બાદ કેન્દ્રીય કેબિનેટમાં સમાવેશ અને જેપી નડ્ડાની ટર્મ પણ આ વર્ષે જૂન સુધી લંબાવાઈ છે તે પૂરી થશે અને તેઓ પણ કેન્દ્રીય મંત્રી બને તે ગુજરાતમાંથી જુનિયર નેતાઓને ચાન્સ ઓછા રહે તેવી શક્યતા છે. ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રી તરીકેનો દબદબો ભોગવીને લગભગ રાજકીય નિવૃત્તિ જેવી સ્થિતિમાં મુકાયેલા નીતિન પટેલને મહેસાણાની લોકસભા બેઠક ફળવાઈ તે માટેના તેમના નજીકના ટેકેદારોએ પ્રયત્ન શરૂ કર્યા છે. નીતિન પટેલ અગાઉ ખુદ પોતે ચૂંટણી લડવાની ઈચ્છા જાહેર કરી ચૂક્યા છે, તો બીજી તરફ ચૂંટણી પછી પાટીલના સ્થાને કોણ તે પણ ચર્ચા છે. પાટીલ જો લોકસભા લડે તો કેન્દ્રીય મંત્રી બને તો તેના સ્થાને ઓબીસી કે એસટી અથવા એસસીસી ચહેરાને પ્રદેશ પ્રમુખ બનાવી શકાય છે. ભૂપેન્દ્ર પટેલે તો 2027 સુધીની ઇનિંગ ખેલી જ લેશે તે નિશ્ચિત ગણાય છે. Bureau report, satyaday.com.